વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુરતના પ્રવાસે આવ્યા હતા. સુરતના યુવાને અયોધ્યાના રામ મંદિર પર પ્રધાનમંત્રીની બનાવવામાં આવેલી પેન્ટિંગથી પ્રધાનમંત્રી પ્રભાવિત થયા હતા. તેમણે દિવ્યાંગ યુવકને બોલાવીને પેન્ટિંગ ઉપર પોતાની સહી કરી હતી. એટલું જ નહીં, પ્રધાનમંત્રીએ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ દિવ્યાંગ યુવકને રૂબરૂ મુલાકાત પણ લીધી હતી. આજરોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતના પ્રવાસે હતા અને સિલવાસાના કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ પ્રધાનમંત્રી આજરોજ surat શહેરના લિંબાયત વિસ્તારમાં આવેલી નીલગિરી ખાતે આયોજિત કાર્યક્રમમાં પહોંચ્યા હતા અને નરેન્દ્ર મોદી હેલિકોપ્ટરથી પર્વત પાટિયા ખાતે પણ પહોંચ્યા હતા. ત્યારબાદ પર્વત પાટિયાથી હેલિપેડથી લઈને નીલગિરી સર્કલ સુધી તેમણે ત્રણ કિલોમીટર સુધીનો રોડ શો હતો. રોડ શો યોજાયા બાદ તેઓ ખુલ્લી જીપમાં બેસીને ડોમમાં પ્રવેશ્યા હતા અને લોકોનું અભિવાદન જીત્યું હતું. દરમિયાન વડાપ્રધાનની એક દિવ્યાંગ યુવક પર નજર પડી હતી. દિવ્યાંગ યુવાને પોતે જ પોતાના પગ અને મોઢેથી બનાવેલી પેન્ટિંગ નરેન્દ્ર મોદીને આપવા ઈચ્છતો હતો. અયોધ્યાના થીમ પર બનાવવામાં આવેલી ભગવાન રામની સાથે મોદીની પેન્ટિંગથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આકર્ષિત કર્યા હતા અને યુવકની પેન્ટિંગને લઈ તેમણે સહી કરી હતી. એટલું જ નહીં, નરેન્દ્ર મોદીએ તેમના કમાન્ડોને આ દિવ્યાંગ યુવકને કાર્યક્રમમાં પૂર્ણ થયા બાદ મુલાકાત માટે પણ બોલાવ્યો હતો. દિવ્યાંગ ચિત્રકાર મનોજ ભિંગારાએ જણાવ્યું કે કાર્યક્રમ પૂર્ણ થવાની સાથે જ મને પાછળ બોલાવવામાં આવ્યો, ત્યારે વડાપ્રધાન મને ઓળખી લીધા હતા અને મને કીધું હતું કે મનોજ કેમ છો, અને મારા ગળે લાગી ગયા હતા. પ્રધાનમંત્રીએ મારા પરિવાર અને મારા હાલચાલ પૂછ્યા હતા. પ્રધાનમંત્રીએ મને ભેટ આપવા માટે બનાવવામાં આવેલ પેન્ટિંગ પર પ્રધાનમંત્રીએ સહી કરીને આ પેન્ટિંગ મને પરત ભેટ સ્વરૂપે આપી હતી. ડિંડોલી વિસ્તારમાં રહેતો મનોજે નાનપણમાં અકસ્માતની ઘટનામાં તેના બંને હાથ ગુમાવી દીધા હતા, પરંતુ મનોજે હાર ન માની અને પોતાના પગ અને મોઢાને પોતાનો હાથ બનાવી લડતો રહ્યો. અને આજે મનોજ એક રાષ્ટ્રીય જ નહીં પરંતુ વિશ્વ લેવલનો ચિત્રકાર તરીકે તેને માનવામાં આવે છે. આ પહેલા જ તેણે પ્રધાનમંત્રી ગુજરાતના મુખ્યમંત્રી હતા અને તેમણે મનોજે પ્રધાનમંત્રીને એક પેન્ટિંગ ભેટ આપી હતી અને પ્રધાનમંત્રીને દિલ્હી ખાતે પણ તેઓ મળવા ગયા હતા. આજે આ મનોજની પ્રધાનમંત્રીને મળવાની ત્રીજી ભેટ છે.
મારું નામ મનોજ ભિંગારે છે. હું mouth and foot painting artist છું. ડિંડોલીના સુરતના ડિંડોલી વિસ્તારમાં મારો સ્ટુડિયો છે અને હું એક આર્ટિસ્ટ તરીકે દરેક જગ્યાએ મારું કલાનું પ્રદર્શન થાય એ રીતના મારું કાર્ય હોય છે. તો જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આપણા સુરતના લિંબાયત વિસ્તારમાં આવવાના હતા ત્યારે મેં આ પેન્ટિંગ ગયા વર્ષે આપણો જે અયોધ્યાનું મંદિર બન્યું ત્યારે આ પેન્ટિંગની મેં શરૂઆત કરી હતી. તો હમણાં દસ પંદર દિવસથી આ પેન્ટિંગને પૂર્ણ કરવામાં હું લાગી ગયો હતો અને મારી ઈચ્છા હતી કે આ પેન્ટિંગ સાહેબ સુધી પહોંચે. અને અમે જ્યારે પંડાલમાં આ પેન્ટિંગ લઈને ઊભા હતા ત્યારે સાહેબનું ધ્યાન પેન્ટિંગ ઉપર ગયું અને એમણે પેન્ટિંગ મંગાવીને એના ઉપર ખૂબ ખૂબ અભિનંદન મનોજ એમ કરીને સિગ્નેચર આપ્યા. તો મારે બહુ મને બહુ ખુશી થઈ અને એમણે સિક્યુરિટી ગાર્ડને પણ કીધું કે એમને બેક સ્ટેજ ઉપર બોલાવજો અને એમને મળવા માટે અમે મળવા માગું છું એમ. અમે હું જ્યારે બેક સ્ટેજ ઉપર આવીને બેઠા હતા ત્યારે સાહેબ આવીને મળ્યા મને અને મારા વિશે બધું પૂછ્યું. મને ખૂબ આનંદ થયો અને આ પેન્ટિંગ મારું તેમના સુધી પહોંચ્યું એના માટે હું સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આટલી બધી જનમેદની વચ્ચે જ્યારે એક તમારું અભિવાદન થતું હોય, લોકોનું અભિવાદન ઝીલતા હતા અને પોતે સિગ્નેચર કરી, કેવું લાગ્યું?
બરાબર. મને ખૂબ આનંદ થયો સાહેબ, આટલા બધા વચ્ચે લોકો વચ્ચે જ્યારે આપણી મારી જે હું હું નાનકડો કલાકાર છું અને મારી કલાનું જ્યારે સન્માન મળે ત્યારે કલાકારને એ જ જોઈતું હોય છે, તો એ વસ્તુ મને મળી ગઈ અને મને બહુ ખુશી થઈ.
કલાની?
અને સાહેબે જે હસ્તાક્ષર કરી મને આપ્યા છે તો એમનું એમના આશીર્વાદ રૂપે આ પેન્ટિંગ મારી પાસે રહેશે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.